તો જય દ્વારકાધીશ મિત્રો, જય શ્રી રામ. કેમ છો મિત્રો, મજામાં? સ્વાગત છે તમારું બધાનું ફરીવાર એક નવા વ્લોગની અંદર. તો ભાઈ, આજનો વ્લોગ તમારા માટે કંઈક અમે અલગ લઈને આવી ગયા છે, ટોચનનો સ્પેશિયલ વ્લોગ. તો આજે અમારે જવાનું છે ટોચન કરવા નિલેશભાઈ અને બ્લુ હોર્સ વર્સિસ ટોચન થવાનું છે, પણ લોકેશન હજી કાંઈ ફાઇનલ નથી. તો આજના વ્લોગમાં તમને બહુ મજા આવવાની છે. બાકી તો નિલેશભાઈનું ગામ થાય છે મારા ગામથી 10થી 15 કિલોમીટર. તો પહેલાં મારે જવાનું છે નિલેશભાઈના ગામ અને ત્યાંથી તેનું આઈસર લઈને જવાનું છે ટોચન કરવા. બાકી જો હું તમને અત્યારે પાવર ટ્રેક બતાવી દઉં કઈ હાલતમાં પડ્યું છે. જો પાવર ટ્રેક ફિલહાલ અત્યારે ઘરે છે અને સિમ્બા આપણું જે આપણે થોડાક સમય પહેલાં ટોચન કર્યું હતું આઈસર વર્સિસ સિમ્બાનું, તો એમાં આપણને કંઈ ખાસ રિઝલ્ટ ન મળ્યું. એના લીધે જો ટ્રેક્ટર અહીંયા પડ્યું છે, હોલની અંદર જ રાખ્યું છે અને પાછળ પડી છે છત્રી, you pipe કઈ આ રીતનો છે. અને ટ્રેક્ટર ભાઈ અત્યારે બંધ હાલતમાં પડ્યું છે, કારણ કે ઘણા સમયથી આપણે શરૂ પણ નથી કર્યું. ટોચન કરીને આવ્યા ત્યારથી 15 દિવસ થઈ ગયા છે. તો બે ટ્રેક્ટર આપણા ફિલહાલ અત્યારે ઘરે છે અને પાવર ટ્રેકને આપણે લઈ જવાનું છે ટોચન કરવા, કારણ કે આપણે પાવર ટ્રેકમાં હજી કોઈ તૈયારી કરેલ નથી. અને તો મિત્રો, પહેલાં હું અત્યારે ગાડી લઈને જવાનું છું નિલેશભાઈના ગામ હેમાળ, મારા ગામથી 15 કિલોમીટર જેવું છે. તો ચાલો મિત્રો, હું તમને રસ્તામાં મળું અને વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો, એટલે તમને ટોચનમાં શું રિઝલ્ટ મળે, અમે જીત્યા કે હાર્યા, બધી જ માહિતી મળી જશે. તો ચાલો તમને રસ્તામાં મળું. તો ભાઈ, અત્યારે બાઇક લઈને નીકળી ગયો છું નિલેશભાઈના ગામ હેમાળ જવા માટે અને રસ્તામાં છું અત્યારે 4થી 5 કિલોમીટર જેવું અંતર કાપ્યું છે મારા ગામથી. અને પહેલાં તો જવાનું છે નિલેશભાઈના ગામ હેમાળ. મારા ગામથી પહેલાં આવે છે માણસા, માણસાથી લોર અને લોરથી પછી સીધું હેમાળ. નિલેશભાઈનો ફોન આવ્યો હતો કે મ્યુઝિક સિસ્ટમ હજી ચડાવવાની બાકી છે, એટલે પહેલાં હેમાળ જઈને મ્યુઝિક સિસ્ટમ ચડાવવાની છે અને પછી નિલેશભાઈ અને એના મોટા ભાઈ લાલભાઈ અને અમે ત્રણે જવાના છીએ ટોચન કરવા માટે. તો ચાલો પહેલાં નિલેશભાઈના ગામ જઈએ હેમાળ અને નિલેશભાઈના ઘરે જઈને તમને સીધો મળું ડાયરેક્ટ. હવે જો અત્યારે ફિલહાલ હું જાઉં છું એકલો, મારી સાથે કોઈ નથી. થોડીક ઉતાવળમાં છું એટલે ભાઈ ગાડી જેવો ફટાફટ ચલાવવી પડે છે. તો ભાઈ, નિલેશભાઈના ગામમાં પૂગી ગયા છીએ અને નિલેશભાઈ પોતાનું ટ્રેક્ટર બહાર કાઢે છે. આઈસર પૂરી રીતે તૈયાર કરી નાખ્યું છે, ટાયર વાયરનું સેટિંગ, અને ટ્રેક્ટર બહાર કાઢે છે અને બસ હવે નીકળવાની તૈયારીમાં છે ફૂલે ફૂલ. તો નિલેશભાઈ ટ્રેક્ટર બહાર કાઢે છે. તો મિત્રો, ફાઇનલી અમે નિલેશભાઈ નીકળી ગયા છીએ ટોચન કરવા માટે રાજુલા સાઈડ. અને અત્યારે ફિલહાલ છીએ અમે પંપે અને પહેલાં તો ડીઝલ પુરાવી લઈએ ટ્રેક્ટરમાં. તો જુઓ, ટ્રેક્ટરમાં ડીઝલ લગભગ તો પૂરી દીધું છે. તો નિલેશભાઈ વ્લોગ બનાવે છે અને ટાંકી ફૂલ કરી દે છે ટ્રેક્ટરની. તો ચાલો હવે નીકળીએ આપણે ટોચન કરવા માટે સીધા.
તો મિત્રો, ઘણા દિવસથી સામા સામા એકબીજાને ટોચની ચેલેન્જ આપતા હતા. ફાઇનલ આજે દિવસ આવી ગયો અને જો જાય છે સીધા હેલીપેડ ઉપર અને આઈસર અને પાછળ છે બ્લુ હોર્સ. બ્લુ હોર્સ વાળા ભાઈને તમે ઓળખતા છો, કારણ કે ઇન્સ્ટાગ્રામમાં ચેલેન્જ આપતા હતા એકબીજાને. અને નિલેશભાઈ આંકવાના છે ટોચનમાં, નિલેશભાઈ આંકશે કદાચ. તો લોકેશન અહીંથી 4થી 5 કિલોમીટર જેવું છે દૂર. તો ચાલો પેલા લોકેશન ઉપર જઈએ અને લોકેશન ઉપર જઈને તમને મળીએ. તો ભાઈ, પહેલી વારમાં રસો તોડી નાખ્યો છે, એટલે જો બીજી વાર બાંધ્યું છે ટ્રેક્ટર. પહેલી વારમાં તો રસો તોડી નાખ્યો છે અને કાસા રસ્તા ઉપર કરીએ છીએ, કારણ કે ડાંબર ઉપર થોડીક તકલીફ થઈ જાય એમ છે. જો આઈડલ એ બાંધે છે અને જો શરૂ કરીએ છીએ ટોચન. એમ રહેતો ભાઈ. ઓલી બાજુ, ઓલી બાજુ કોણ દે? તો હવે ટ્રેક્ટર ફેરવીએ છીએ. બે રાઉન્ડ કર્યા, એમાં નીલરભાઈ નું આઈસર જ જીતતું હતું. સ્વરાજ નો ભાઈ એક વાર ખેંચવાનો મોકો નથી આપ્યો, એટલે હવે ટ્રેક્ટર ફેરવીએ છીએ. આઈસર ઓલી બાજુ જશે અને સ્વરાજ આ બાજુ આવશે. જો ખુલ્લી જગ્યા ઉપર જાય છે વાળવા માટે, કારણ કે ત્યાં વળે તેમ નથી. જો આગળ જાય નીલરભાઈ નું આઈસર. ભાગ્યો, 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 ભાગ્યો.
હાલો.
તો હવે રસ્તા ઉપર લઈ લીધું છે અને જો ફાઇનલ રાઉન્ડ થાય છે.
હલો.
લા પાણી ભરેલ.
તો ભાઈ હવે જાય છે ઘરે. જો બે ટ્રેક્ટર ચાલુ કરી દે છે. Swaraj.